દામાદે હુઝુર ગાઝીએ મિલ્લત હઝરત સૈયદ સલમાન અશરફ સાહબ ઉચાપણની ધરતી પર પધાર્યા. ઉચાપણ ખાતે સૈયદ સલમાન અશરફ સાહેબ પધાર્યા હતા, જેમાં ગ્રામ્યજનોએ ભાવભર્યું સ્વાગત કર્યું હતું અને બાબા સાહેબને ઉચાપણમાં અકીદતમંદો અને ઘેર ઘેર કદમ બોસી માટે આવકાર્યા હતા અને બાબા સાહેબે દોહરા પર નીકળ્યા હતા. તમામ મુરીદો, તાલિબો, ચાહવાવાળા, મોહબ્બતવાળા લોકોએ પોતાના ઘરે બોલાવી દુઆઓ કરાવી હતી, જેમાં હાલ આરીફભાઈ શરીફભાઈ પઠાણને ત્યાં પણ કદમ બોસી માટે આવ્યા હતા અને બાબા સાહેબને ફૂલોનો હાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું અને બાબા સાહેબે દુઆઓથી નવાજ્યા હતા અને આખા ઉચાપણ ગામે લગભગ મોટા ભાગના ઘરોમાં કદમ મૂક્યા હતા અને આખા ગામ માટે આવેલ બાબા સાહેબે દુઆઓ કરી હતી.